Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો આજે શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ, તો જો આપણે બધા આજે તો શિવરાત્રિ રહ્યા છીએ. તો જો આપણે સવારના ઉઠીને નાહી ધોઈને ઘરે પૂજા કરીને મંદિરે ગયા ને તો આજે તો શિવરાત્રિ છે એટલે મંદિરે ફૂલ ભીડ જ હોય. તો જો હજી પૂજા કરીને આવ્યા જ છીએ. તો જો હવે કંઈક નાસ્તો કરશું, ભૂખે લાગી ગઈ છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો આગળ. તો જો એક વાગી ગયો છે અને સૂકી ભાજી બને છે અહીંયા ફરાળ માટે. તો જો આજની સૂકી ભાજી દીદી વઘારે છે. તો જો આપણે ફરાળી ચેવડો બનાવી દીધો છે, રતાળુ બાફી લીધા છે અને અહીંયા સૂકી ભાજી બને છે. તો દીદી મસ્ત સૂકી ભાજી બનાવે છે ગ્રેવીવાળી. તો જો આપણે આ દીદીને કામ હોઈપું છે સૂકી ભાજી બનાવવાનું. નાસ્તો ભરપેટ કરી લીધો ને એટલે ભૂખ નથી લાગી, એટલે મોડા મોડા જો આપણે રસોઈ કરવા વર્ગા છીએ. તો જો સૂકી ભાજી બને છે ને, હજી આપણે ફરાળી પૂરી બનાવવાની છે. સૂકી ભાજી બની જાય પછી આપણે પૂરી બનાવીએ. તો જો દીદી હજી લીંબુ જો હે આખું નાખીએ.
મિત્રો, વાગવામાં થઈ ગયો છે દોઢ અને અહીંયા મસ્ત મજાનું ફરાળ થાય છે. તો સૂકી ભાજી તો દીદીએ બનાવી છે, તો હવે મમ્મી ને અંજલિ બે પૂરી કરે છે. જો ગરમા ગરમ.
તો જો રાજગરાની પૂરી બનાવી છે, જો એકદમ મસ્ત ફૂલીને દડા થાય છે.
હા,
તો દર વખતે આપણે વણીને બનાવતા હોઈએ, તો આ વખતે આપણે આ પાપડ બનાવવાના મશીનમાં ટ્રાય કરી છે. તો એકદમ મસ્ત પતલી ને ફૂલીને દડા જેવી પૂરી બને છે. જો તેલમાં નાખતા ભેગી જ ફૂલી જાય એકદમ મસ્ત.
જોઈ લ્યો મિત્રો, વાગવામાં થઈ ગયો છે દોઢ અને બધા ફરાળ કરવા માટે બેસી ગયા છે. તો આ તો અંજલિ શું બનાવ્યું છે ફરાળમાં?
ફરાળમાં જો મસ્ત ગ્રેવી વાળી સૂકી ભાજી છે, રાજગરાની પૂરી છે, રતાળુ બાફા છે, પછી આ ચેવડો બનાવ્યો છે, ચીભડા, કેરી ને છાશ.
તો હાલો બધા ફરાળ કરી લઈએ હવે.
તો જો રોંઢાના પાંચ વાગી ગયા છે અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ. તો જો આપણે ગામમાં જવું છે. જો દીદી આવ્યા છે તો એને કંઈક Shopping કરવી છે અને થોડી આપણે કરશું. આપણે તો Shopping કરવામાં રોજ રોજ ખબર તો છે, અમદાવાદ ગયા હતા તો પેલા ગામમાં ગયા, પછી અમદાવાદ ગયા, મેળામાં ગયા ને આજે પાછા ગામમાં.
અમે બધા Shopping જ ચાલુ છે. અમદાવાદ Shopping કરી, પછી મેળામાં જઈ આવ્યા, આજે ગામમાં જવાનું.
તો જો ગામમાં જવું છે, પાંચ વાગી ગયા છીએ. તો જો તડકો ઓછો થઈ ગયો હોય ને તો જો હવે જઈએ છીએ ગામમાં, કેમ કે આજે શિવરાત્રિ છે એટલે ફરાળ હવે કાંઈ આપણે બનાવવાનું છે નહીં, બપોરનું પડ્યું જ છે એટલે રાતે કાંઈ રસોઈ કરવાની નથી. એટલે હાલો હવે જઈએ છીએ ગામમાં. તો જો આપણે ક્યારના ગામમાં બધું Shopping કરીએ છીએ. તો જો દીદી માટે કપડાં ને એવું બધું લીધું છે. તો જો હવે કંઈક આપણે ઠંડુ પીએ, તો જો એટલા માટે આપણે દુકાનમાં આવ્યા છીએ, તો કંઈક જ્યુસ પીએ કા ભાઈ. ફાઇનલી જ્યુસનો ઓર્ડર કરી દીધો છે અને જો આ ભાવિકે ઓરેન્જ જ્યુસ મંગાવ્યું છે, આપણે પાઇનેપલ મંગાવ્યું છે, પછી મમ્મી અને દીદીએ રોઝ શેક મંગાવ્યું છે અને આંટીએ મોસંબી મંગાવ્યું છે. તો જો બધાના જ્યુસ આવી ગયા છે, તો હાલો બધા જ્યુસ પીવા.
વાગવામાં થઈ ગયા છે નવ અને બધા ફરાળ કરવા માટે બેસી ગયા છે.
બપોરનું સૂકી ભાજીને એવું તો પડ્યું હતું, અત્યારે અમે પેટીસ લઈ આવ્યા છીએ અને લસ્સી લઈ આવ્યા છીએ.
મસ્ત
લસ્સી બહુ ભાવે ને એટલે દીદીને વધુ ભાવે, એટલે એક જ ગ્લાસ લસ્સી લીધો છે. બે ડીશ પેટીસ લઈ આવ્યા છીએ. તો જો આ પેટીસનું દહીં છે, પછી સલાડ છે અહીંયા, બપોરની સૂકી ભાજી, કેળા છે, ટેટી છે, છાશ છે અહીંયા.
કેળા ટેટી.
હાલો બધા ફરાળ કરવા. તો અની લસ્સી કેટલી ભાવે? બહુ ભાવે કે ઓછી ભાવે?
લસ્સી નો ભાવે, ઓછી ભાવે આપણને તો.
અંજીને પેટીસ ભાવે કા?
પેટીસ ભાવે.
તારા આટલું જ મંગાવી જોઈ.
પડે ને.
હાલો બધા ફરાળ કરી લે. હાલો બધા ફરાળ કરવા.
તો જો દસ વાગી ગયા છે ને આપણે મસ્ત ફરાળ કરીને નવરા થઈ ગયા છીએ. તો જો આપણે ફરાળ કાંઈ બનાવ્યું તો નથી, પણ ગામમાં ગયા હતા ને તો પેટીસ ને જે લચ્છી લઈ આવ્યા હતા અને બપોરનું થોડુંક પડ્યું હતું, તો જો આપણે ફરાળ કરી લીધું છે.
લસ્સી લઈ આવ્યા હતા કા? મજા આવી ગઈ પેટીસ ખાવાની ને લસ્સી પીવાની, બહુ મજા આવી ગઈ. જમવા જેવું થઈ ગયું. આમ રહ્યા હોય ને ત્યાં એમ લાગે કે આમ ભૂખ્યા રહી જાવ એમ કે એમ લાગે, પણ આજે ફરાળ એટલું સરસ થઈ ગયું ને મજા આવી ગઈ, જમ્યું એવું જ લાગે.
જમવા જેવું થઈ ગયું. બે ટાણા ઉપવાસ હોય એટલે ફરાળ તો જોઈએ, નકર તો નીંદર ન આવે કા.
હા, આ તો ગામમાં ગયા હતા પછી Shopping કરવા, તો થાકી ગયા ફરી ફરીને.
હા, તો જો આજે ગામમાં ગયા હતા તો બધું Shopping થોડીક કરી આવ્યા છીએ.
તો આગળના વ્લોગમાં આપણે બહાર જવાના છે, ક્યાં જવાના છે એ હજી હમણાં નહીં કહે, કેમ કે એ આપણે સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે. તો આગળના વ્લોગમાં મજા આવવાની છે. અને જો અમારા વ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.